દરિયામાં કંઈક થયું છે, કોકનું માથું દેખાણું છે, કોક ડૂબી ગયું છે એવું લાગે છે, એટલે પોલીસને અંદાજ આવી છે અમે. Hey guys, good morning, welcome back to my YouTube channel. આજના નવા વિડીયોમાં આપનું હાર્દિક હાર્દિક ને હાર્દિક સ્વાગત કરું છું. તો ભાઈ આજે આજે છે Ganpati Visarjan અને ઠાકર ભગવાનને નવરાવા લઈ જવાના છે. તો આજે જવાનું છે ભવાની દરિયે. તો ગાઈસ, દુકાનેથી આવી ગયા છે ઘરે અને ગણપતિ દાદા લઈ જવાનો સમય થઈ ગયો છે. ઠાકર ભગવાન પણ તૈયાર છે, ટ્રેક્ટર આવી ગયું છે, એટલે ગણપતિ દાદા જો તૈયાર રેડી કરી નાખ્યા છે. હવે બસ ગણપતિ દાદાને ખાલી લઈ જવાના છે, એટલે ભવાની દરિયા જ આવી વિસર્જન કરી અને હાલો આગળ હવે જોઈએ. હવે ટ્રેક્ટરમાં બિહાર દેવી અને પ્રેમદાસને ગણપતિ દાદા આપી દેવાના છે અને મારે ગાડી લઈને જવાનું છે, દુકાનનો થોડોક માલ મોવાથી લેવાનો છે, એટલે તો હાલો કન્ટિન્યુ. તો હવે ગણપતિ તો લઈ લીધા છે અને ટ્રેક્ટરને હંધો આવી ગયું છે. તો પ્રેમદાસને ગણપતિના લગી મૂક્યા હોય એવું ટ્રેક્ટરમાં બેસી જાય એટલે. અને મારે આ ગાડી લઈને જવાનું છે. જો એ ઊભો હાથમાં ફૂલડા ને એવું છે, આ ફ્રૂટની હંધું પધરાવાનું છે અને આ ગાડી લઈને મારે જવાનું છે અને પ્રેમદાસને આપવાના છે મારે આ ગણપતિ, એટલે એ ટ્રેક્ટરમાં લઈને બેસી જાય, એટલે એ ના પૂગી જાય ભવાનીને, હું આ સાઈન લઈને જાય. અમે બે ભરું મોવા લેવા જાવ જોઈએ ભાઈને. ચાલો પ્રેમદાસને ના બેહાર દેવી ટ્રેક્ટરમાં અને એને ગણપતિ અંબાઈ દેવી. તો ગાઈસ, ઠાકર ભગવાન આવી ગયા છે અને અહીંયા જો પ્રેમદાસ છે તે ગણપતિ બેસી દીધા છે અને ગોઠવી દીધો છે. અને હાલો હવે હું ગાડી લેવા જાઉં અને ગાડી લઈને પછી જાવી આવડાની હારે. ગાડી લેવા આવી ગયો અને આપણી ગાડી તે પણ જો તૈયાર છે અને ઠેલો નહીં તે હંધું ગોઠવી દીધું, તૈયાર કરી નાખ્યું છે. દુકાનનો માલ ને એવું હંધું લાવવાનું છે એટલે. નીકળી ગયો છું ભવાની તરફ જવા અને ટ્રેક્ટર થોડુંક વાહે રહી ગયું છે અને હું ગાડી લઈને આગળ નીકળી ગયો અને હજી મોવા જવાનું છે ભાઈને લેવા અને નાતી એને લઈને પછી જવાનું છે, એની હારવાર થઈ જવાનું છે ભવાની. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો. હવે અહીંયા ઉભા રહ્યા વખારે અને પ્રસાદી હાટું કેળા લેવા ઉભા રહ્યા અને કેળા લઈ લીધા છે, અઢી કિલો કેળા લઈ લીધા છે અને પ્રસાદી હાટુના ભવાની જોહે એટલે. તો હાલો કેળા લઈને હવે નીકળીએ.
તો ગાઈસ ભવાની પૂગી ગયા છે અને મારી સામે જ તે મંદિર છે, તમને જો બતાવું, દર્શન કરી લ્યો જરૂર. આ ભવાની મંદિર અને આની પાછળ છે દરિયો. દરિયામાં જવાનું છે અમારે ઓલા કેડેથી અંદર, અને ગાડી જવા દેશે તો અંદર લેવાની છે. અને જો તમે ભવાની માના દર્શન કરી લ્યો. અને હાલો તમને મંદિરમાં અંદર જઈને બતાવું હવે અંદર. તો ફાઇનલી ગાઈસ મંદિરની અંદર પૂગી ગયા છે અને માતાજીના દર્શન તમને કરાવી દઉં. તો ગાઈસ દર્શન કરી લીધા છે અંદર મંદિરમાં અને હવે જાવીશું બહાર ને તમને બહારનો નજારો પણ બતાવું. અને બહાર જો આ છે. હો ભાઈ તમને દરિયાનો વ્યૂ બતાવો, એક જ મિનિટ હો. જો બતાવું તમને દરિયાનો વ્યૂ. જો આ દરિયો ઠેઠ ઓલા ખૂણેથી તે ઠેઠ આ ખૂણે લગી. જો આ ઓલા પણ હંધા માણસો છે. જો હેઠે હંધે હજી આવતી વેળ છે એટલે વાંધો નહીં. હજી ઓલા ટ્રેક્ટર લઈને વાહે આવે છે એ હજી પૂગ્યા નથી, અમે ગાડી લઈને આવી ગયા વહેલા હાર. અને બે ભાઈ અમે ઊભા છે ને દરિયાનો શૂટ કરીએ છીએ. અને હેઠે ત્યાં અહીંયા જો ધૂન ને એવું હંધું હાલે છે. અહીંયા તે જો અહીંયા ધૂન ને એવું હાલે છે અને અહીંયા દરિયો છે. ઠેઠ ઓલા પહાડ લગી તમને દેખાતું હશે ઠેઠ લગી. તો ભાઈ દર્શન કરીને નીકળી ગયા છે અને હજી માણસો તે બહુ આવે છે. અને જો સામે હાલે આવે છે ના તે ઠાકર ભગવાન નવરાવા આવે છે એટલે હંધા માણસો હાલે આવે છે. અને અમે બે ભાઈઓ નીકળી ગયા છે અને હવે જાવી છે દરિયા સાઈડ. તો હાલો દરિયા જઈને હવે મળીએ ડાયરેક્ટ તમને. તો ફાઇનલી ભાઈ દરિયા પૂગી ગયા છે ને આ જો દરિયો અને ભાઈ દરિયા ગાડી પુગાડી દીધી છે જેમ તેમ કરીને અંદર દરિયા પાસે હાવ નજીક દરિયાની. ને અત્યારે દરિયા આવીને ગાડી ઊભી રાખી દીધી છે. હવે થોડાક ફોટા પાડીએ. અને અહીંયા જો ભાઈ તમે ઓલું સ્વામીનો સંઘ આવ્યો હતો તે ઓલા પણ ડીજે ની હંધુ લઈને આવ્યા હતા, તે ડીજે હલવાડી દીધું ના પાણીમાં ને હવે ડીજે હંધા કાઢે છે ટાયર, ઓલા પણ ટાયર પાસેથી ખોદીને ડીજે કાઢે છે. હવે તો અમારી ગાડી હમણાં નમી ગઈ હતી, પડી ગાડી થોડીક આમ, એટલે ડાયરેક્ટ ગાયક આમ પકડી લીધો, વિડીયો ઉતારતો હતો ને તે. અને ભાઈ જો વેળ આવે છે, ભાગો ભાગો. તો હાલો ઓલા આવે ત્યાં લગી મેં થોડાક ફોટા ને એવું પાડી લેવી અને થોડોક વિડીયો શૂટ કરી લેવી અને પછી દરિયામાં નાવા જાવી. અને દરિયામાં ભાઈ હું ફોન લઈને તો નહીં જાઉં શૂટ કરવા, કેમ કે ગયા વર્ષે હું લઈ ગયો હતો અંદર ફોનને અને ભાઈ મારો ફોન પાણીમાં વયો જશો ને વયો જશો પાણીમાં ને પછી માંડ માંડ ગોયતો, એટલે આજકાલ તો નહીં એવો રિસ્ક લઉં, એટલે પાણીની અંદર જાય નહીં દરિયામાં ફોન લઈને બહારથી તમને બતાવી દે એટલે. અને હજી ગણપતિની હંધુ વાહે છે ટ્રેક્ટરમાં, એટલે ભાઈ વાર તો લાગશે અને પૂગવામાં ધીમે ધીમે ટ્રેક્ટર આવે એટલે. અને અમે ભાઈ ટ્રેક્ટર ગાડી લઈને આવી ગયેલા હતા, એટલે ગાડીને જો અમે મૂકી દીધી, ગાડી પાસે ઊભો છે, ઘોડી ખૂટી ગયેલી છે અડધી તોય. અને હવે હાલો ભાઈ ઓલા આવે ત્યાં લગી વાટ જોવીને થોડાક ફોટાને એવું પાડીએ. અને હજી ભાઈ આવતી વેળ છે એટલે વાંધો નહીં, પછી એક વાગ્યા પછી જાતી વેળ થઈ જાય એટલે, નકર પછી તો જવા હે નહીં દરિયામાં. એટલે ભાઈ દરિયામાં ના ભાઈ ગાડી ખૂટી જાય છે એટલે થોડીક બહાર લઈ લેવી ને પછી ફોટાને એવું પાડીએ, એટલે થોડુંક કાંઈ કરો થોડોક કોરું છે ને એનકોલ લઈ લેવી એટલે વાંધો નહીં.
દરિયામાં કંઈક થયું છે, કોકનું માથું દેખાણું છે, કોક ડૂબી ગયું છે એવું લાગે છે, એટલે પોલીસને અંદાજ આવી છે. અમે અંદાજ જોવા આગળ આવી છે જોવા. અને સામે તે જો ઓલા પોલીસવાળા તે છે એ કપડાં કાઢીને તે જાય છે, કોક દેખાણું ડૂબી ગયું છે એવું એટલે. અને આંકોરી તે જો પોલીસને જ આવી છે. આપણે ઓલો ભાઈ ડૂબી ગયો છે દરિયામાં ને પોલીસ વાળા હંધા ગયા છે ને જો ગાઢે છે. મેં ફૂલ.
A few moments later.
હાલો, આ જો હંધા દરિયા નાયા વગર નાયા નહીં હંધા જો અહીંયા જો દરિયા બે અહીંયા. હાલો ભાઈ, હાલો સડી જાવ હંધા ઉપર. તો ભાઈ આવી જશે બેનર ને હવે ભાઈ નાવા જવાનું છે આની અંદર, આવડાની અંદર ને આ કોથળીમાં ભાઈ મેં ફોન ને એવું હંધું નાખેલું છે અને જવાનું છે પાણીની અંદર નાવા. ભવાની તો કાંઈ મેળ આવ્યો નતો, પોલીસ વાળા હતા એટલે બે ત્રણ જણા ડૂબી જતા એટલે હવે જવાનું છે આની અંદર નાવા. તો હાલો જાવી ઓલા પણ નાવા, આ બાજુ ગમે ના કંઈક સારું પાણી હોય તો. અને આ જો વિચારે છે અત્યારે ભાઈ હાલો નાવા જાવી. સામે ને ઓલા પણ નક્કી થઈ ગયું છે, ઓલા પણ જવાનું છે તો હાલો એ બાજુ નાવા જાવી. અને અને આ હંધા જો આયલા આવે છે ને નક્કી કરે છે ને પાછળ આવે છે ઓલા તે. હાલો ધુપકો મારો અહીંથી ડાયરેક્ટ. હે આ હાલે આવડે અહીંથી ધુપકો મારશે ડાયરેક્ટ. હાલ માર દે ધુપકો. હા હાલો રેડી. હાલો તો હું ધુપકો મારી દઉં ને ઘડી વાર બંધ કરી દઉં. હાલી નાવાનું છે હે? હે તો બહુ ઊંડામાં જતો ને આનકો નાનકો ઓરામાં જ રહેજે. અને ઓલા જાય ને વાહમાં ન જતો તો એ ઊંડામાં જાય. અને ભાઈ ઊંડામાં થોડુંક બહુ બહુ ઊંડામાં તો નહીં જ આવી, કેમ કે આમાં પાણી થોડુંક સારું હોય કે ન હોય કોને ખબર. આપણે ઓલા પણ સારું વેળવાળું પાણી આવે ને એ બાજુ જ આવી. અને અમારે ભાઈ માલાભાઈ અહીંયા ગાંઠ સારે છે ઓલા પણ જો હમણાં કંઈક કહે બે શબ્દ હું કહે છે જાણીએ આપણે એની પાસેથી. હાલો હાલો નાવા હાલો
હાલો મહારાજ, આવો આવો મહારાજ.
હાલો. આ કવામાં નાવાનું છે કે તમારે શું હે? હા હે આ કવો જો
કવા બવામાં બધું નાઈ નાખી ને હવે તડકાના.
કવો આખો ભીરો હોય ને અહીંયા જો નિહણી છે, આમાં હંધા કવામાં નાવા આવતા હોય. ઓકે આપણે નથી નાવા જવાનું, આપણે જવાનું છે ઓલા પાણીની અંદર. અને તમારે નાવા આવવું હોય તો હાલો.
આપણો સાઈનલો બનલો વિખાવો ન દો એમ ના જો.
અરે પણ સાઈનલો બેન્ડલો કાંઈ વિખાય નહીં એવી રીતે નાવાનું છે. ભાઈ ભેહું છે એ બાજુ તો ભેહું ડૂબી જાય એટલું પાણી છે કે? હાલો ટ્રાય તો મારવી કેવું પાણી છે, જાવી તો ખરા અંદર. તો ભાઈ નાહી લીધા છે ને હંધા જો નાહીને જાય છે, હંધા હળુ હળુ હાલે જાય છે ને આપણે ભાઈ નાહી લીધું છે. અને ભાઈ બહુ ઊંડા નતો ગયો એટલે એટલે લગી જશો ઊંડામાં. અને ભાઈ આ આવ્યો હતો ને આ તો જરીક તણાણો હતો પાણીમાં, લીલ લેવો હતો ને પાણી તાણ કરતો હતો એટલે હવે નાહી લીધું છે ને હવે ડાયરેક્ટ ઘરે જ આવી.
અને ઘરે જઈને હવે ડાયરેક્ટ મળીએ તમને. ભાઈ નાથી ડાયરેક્ટ ભાઈબંધની ગાડી લઈને ઘરે, કપડાં ભીના હતા એટલે બદલાવા અને ઠાકર ભગવાનને લઈ જવાના હતા ઓલા આપણે વાડીએ ના છે એનો ઉતારો, એટલે ઠાકર ભગવાનને લઈ જવાના હતા ગાયે ગામ, એટલે કપડાં બદલાવા હતા ગાયે ગામ વ્યવસ્થિત ભાઈબંધની ગાડી લઈને. અને હવે કપડાં બદલાવીને હું દુકાને આવી જાઉં છું ને પપ્પાની જ્યાં છે ના. તો હાલો આ બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ, હવે મળીએ નવા બ્લોગ સાથે.